નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો 14 તારીખ 12મો મહિનો 2024ને મિત્રો વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મરચાંની આવક બિલકુલ સ્વતંત્ર બંધ છે મિત્રો. અને મરચાંના સ્ટોક વિશે વાત કરીએ તો બ્લોક નંબર 4 અને બ્લોક નંબર 5 બંને મરચાંના ભરેલા છે મિત્રો. અને હરાજી બ્લોક નંબર 4માંથી ચાલુ થઈ છે. સૌથી પહેલાં બ્લોક નંબર 4માંથી હરાજી લેવામાં આવી રહી છે મિત્રો. અને મરચાંની બજાર વિશે વાત કરીએ તો મિત્રો સારા મરચાંમાં 2800 પ્લસના ભાવ થવા માંડ્યા છે મિત્રો. સૂકું ને સારું મરચું હોય કલરવાળું એમાં 28 પ્લસના ભાવ નીકળવા માંડ્યા છે મિત્રો. ને સૂકા માલના જ ભાવ હોય છે મિત્રો, હવાવાળાના ભાવ નથી આવતા મિત્રો. તો મહેરબાની કરીને સૂકો માલ જાજો બનાવીને લઈ આવો તો તમને ભાવ મળી રહેશે. ને ચલો હરાજીમાં જ રૂબરૂ જઈ આવી કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ.
કેટલી?
બાબુજીને નાખી એમાં 40 કટ્ટા, એમાં 10 નાખી.
2701 રૂપિયાનો ભાવ છે. સુપર રેવા મરચું છે મિત્રો, 2701 રૂપિયાનો ભાવ થયો. રેવા મરચું છે મિત્રો, 2701 રૂપિયાનો ભાવ થયો છે. રેવા સુપર રેવા 2701.
મારકો માર, મારકો માર.
હા, 50ની બીટ મેં કે ને એટલે એક જ થાય.
મારકો માર.
ઉપર ઉંબરા કાઢવા જેવા નથી સંભળાતું. 351, 1000 1000 751 હાલો કેટલા? 800 850 900 900 900 900 851.
2701 રૂપિયાનો ભાવ થયો આનો, 2701 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો અમારે 2701 રૂપિયાનો સુપર સાનિયા હો, એકદમ કલરવાળું, એકદમ સૂકો માલ, માલમાં કાંઈ ન કરે, એક પણ ટકાનો માલમાં કાંઈ નથી કરતું, સુપર ક્વોલિટી માલ છે. 2701 રૂપિયાનો ભાવ. 2501 રૂપિયાનો ભાવ થયો છે. 2501 રૂપિયાનો ભાવ થયો તો સાનિયા સૂકું છે, એકદમ સોલિડ માલ, 2501 રૂપિયાનો ભાવ થયો છે.
અમારા ફોટા લઈ ગયા એટલે ખબર પડે.
આ ખેડૂત મિત્ર આવ્યા છે મિત્રો, કયું ગામ?
હાલો, 11 મૂકી દો, 11.
801 રૂપિયાનો ભાવ થયો. 801 રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે. 801 રૂપિયાનો ભાવ. 2651, 702 મરચું છે મિત્રો. 2651 રૂપિયાનો ભાવ થયો. સુપર કલરમાં, માલમાં કાંઈ ન ઘટે.